ભારતભર રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકાળવામાં આવે છે. એ જ રીતે deesa શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી રામ સેવા સમિતિ દ્વારા અને અનેક હિન્દુ સંગઠનો દ્વારા ભગવાન શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સાથે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવે છે. શોભાયાત્રા ભગવાન શ્રી રામના મંદિરેથી નીકળે છે અને આખા deesa શહેરમાં ફેરવવામાં આવે છે. શોભાયાત્રા દરમિયાન કોઈ અનહોની ના સર્જાય એના માટે પોલીસ વિભાગ ખડે પગે કામગીરી કરે છે. સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ કરવામાં આવે છે. deesa ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણીમાં નારી શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું. મહિલાઓ દ્વારા ખૂબ સુંદર રીતે તલવારબાજી અને અનેક પ્રકારના નૃત્ય કરી લોકોના મન મોહી લીધા હતા. ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં ભાજપ અને કોંગ્રેસના નાના મોટા નેતાઓએ પણ હાજરી આપી હતી. સાથે જ deesa અને આજુબાજુના ગામોની ધર્મપ્રેમી જનતાએ ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં ભાગ લીધો હતો. બનાસકાંઠામાં અલગ અલગ જગ્યાએ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. એ જ રીતે દાંતીવાડામાં પણ દાંતીવાડા કોલોની વેપારી મિત્ર મંડળ દ્વારા ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ત્યાં પણ મોટી સંખ્યામાં આજુબાજુની ધર્મપ્રેમી જનતા હાજર રહી. રથ અને જેસીબી દ્વારા ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. લોકો ખૂબ ઉત્સાહ સાથે શોભાયાત્રામાં ભાગ લીધો હતો. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, deesa.
આજે રામનવમી નિમિત્તે ભારતમાં, ભારતભરમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળતી હોય છે, એવી જ રીતે deesaમાં પણ ભવ્યાતિ ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી. તે શોભાયાત્રામાં સેંકડોની સંખ્યામાં લોકો જોડાયા હતા. જય શ્રી રામના નાદ સાથે સમગ્ર deesa નગર ગુંજી ઉઠ્યું હતું અને જેમ અયોધ્યામાં આજે ભગવાન શ્રી રામના સૂર્ય તિલક જેમ થયો, એના એનો ઉત્સાહ અને એનો આનંદ પણ સમગ્ર હિન્દુ સમાજમાં, સનાતન સમાજમાં જોવા મળ્યો હતો. જય શ્રી રામ. જય શ્રી રામ.